તો અમદાવાદનો એક એવો વિસ્તાર છે જેનું નામ છે સરસપુર. આ નામ સાંભળીને તમને લાગશે કે આ વિસ્તાર ખૂબ જ સરસ હશે, પણ નહીં, અહીંની વાસ્તવિકતા કંઈ અલગ જ છે. અહીં લોકોની સુખાકારી પર ગ્રહણ લાગ્યું છે અને આ ગ્રહણ લગાવ્યું છે ઉંદરોએ. જી હા, અહીં લોકો કરતા તો ઉંદરોની વસ્તી વધુ છે. તમને કદાચ આ વાત પર પચશે નહીં, પરંતુ સત્ય તો એ છે કે ક્યારેક કપિરાજ તો ક્યારેક ઉંદર અહીંના લોકોને રીતસરમાં બાનમાં લે છે.
દિવસે દેકારો કરે છે, રાત્રે સુવા નથી દેતા, ચીજ વસ્તુ કોતરી ખાય છે. મૂષકે મુશ્કેલી વધારી દીધી છે.
વર્ષથી તકલીફ ચાલે છે, પણ આનું કોર્પોરેશને કે ધારાસભ્યએ કોઈ પગલાં લીધા નથી. અને છેવટે એમ કે દવા નાખી દો, દવા નાખીને છોકરાઓને અમારે તકલીફ ઊભી કરવાની, કંઈક રોગ ફાટી નીકળે તો અમારે કોને જવાબદાર ગણવાના?
આ છે ગુજરાતનું મેટ્રો શહેર અમદાવાદ અને આ છે અમદાવાદનો સરસપુર વિસ્તાર. અહીંના બોમ્બે હાઉસિંગમાં લોકો માટે જાય તો જાય કહાં જેવી સ્થિતિ સર્જાઈ છે. અહીં ક્યારેક કપિરાજ કોહરામ મચાવે છે તો ક્યારેક મૂષક મુશ્કેલીમાં મૂકી દે છે. અહીં જેટલા માણસો વસે છે તેથી વધુ તો અહીં ઉંદરો રહે છે. પરિણામે લોકો જ્યાં જાય ત્યાં ઉંદરનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, આ આખા વિસ્તારને ઉંદરોએ કોરી ખાધો છે. ઠેર ઠેર પોલાણ કરી દીધું છે. લોકોના ઘર કરતાં અહીં ઉંદરોના દર વધુ છે. મસ મોટા ઉંદરો લોકોના ઘરમાં ઘૂસી જાય છે ને જ્યાં અને ત્યાં દર ખોદી કાઢે છે.
અને જો આ છોકરાનો નાસ્તાનો ડબ્બો છે, આ ડબ્બો છે, આ વેલણ છે, આવી રીતે નુકસાન કરે છે ઘરમાં. અમે બહુ કોર્પોરેશનને બહુ જ વિનંતી કરી છે, પણ કોર્પોરેશન પરથી અમને કોઈ સપોર્ટ મળતો નથી. કંઈક રોગ થાય, કંઈક તકલીફ થાય તો અમારે કોની જોડે જવાનું?
એટલે છોકરાઓને સવારમાં સ્કૂલ જવામાં, ટ્યુશન જવામાં બહુ તકલીફ પડે છે. અમારે ત્રણ વખત ટાયર બદલી નાખ્યા સાયકલના.
અમે કોર્પોરેશન સાહેબને રજૂઆત કરી, અહીંના સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરી, અહીંના ધારાસભ્યને રજૂઆત કરી, અહીંયા એમને બોલાવડાયા, એમણે નજરે જોયું બી અને જોયા પછી અમારા અહીંના જે રહેવાસીઓને અને લેડીઝોની સામે અમને એવો જવાબ આપ્યો છે કે અમે તમારી માટે અહીંયા ખાટલા ઢાળીને સૂઈ રહીએ.
છેલ્લા ઘણા મહિનાથી અહીં ઉંદરોનું સામ્રાજ્ય વધ્યું છે અને પરિણામે લોકો ત્રસ્ત થયા છે. લોકોનું કહેવું છે કે વારંવારની રજૂઆત છતાં કોર્પોરેશન દ્વારા કોઈ એક્શન લેવામાં આવ્યા નથી. સ્થાનિક લોકો ઉંદરોનો ત્રાસ વધતા ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તો વળી અહીં ઠેર ઠેર વાંદરાઓનો ત્રાસ પણ વધ્યો છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં રિંગ રોડ પર વસ્ત્રાલ અને રામોલમાં વાંદરાઓના ત્રાસના કારણે લોકો ભયમાં જીવી રહ્યા છે. ક્યાંકથી વાંદરા કૂદીને ના આવી જાય તેનો ડર હંમેશા રહે છે. અને આ બે વિસ્તારની શહેરના ઘણા એવા વિસ્તાર છે જ્યાં વહેલી સવારે જ વાંદરાઓ રોડ રસ્તા, ઘરની છત અને બાલ્કનીમાં ધામા નાખે છે અને રિસ્સાના લોકોને ઘરમાં પુરાવા મજબૂર કરે છે.
બધા પોતાના નોકરી ધંધા બંધ કરીને સ્કૂલેથી આવવા માટે, દૂધ લેવા જવા માટે, દરેક રીતે લેડીઝને અને નાના છોકરાઓને રમવા માટે ટોટલીને હાલાકી પડી રહી છે.
બહુ બધા છોકરાઓ છે, નાના બાળકાઓ છે અને અહીંયા સવારમાં રમતા હોય છે, સાંજે રમતા હોય છે, સ્કૂલે જતા બહાર ગાડીઓમાં બેસ બેસતી વખતે વાંદરાઓ કરડે છે. સવારમાં કોઈ દૂધ લેવા જતું હોય તો એને પણ વાંદરાઓ કરડે છે. અહીંયા હજારોની સંખ્યાઓમાં છોકરાઓ અને લેડીસો છે, સવારમાં દૂધ લેવા નહીં જઈ શકતા, સ્કૂલે નહીં જઈ શકતા અને બધાને ત્રાસ થઈ ગયો.
એવું લાગે છે કે જાણે લોકોએ જેના પર વિશ્વાસ મૂક્યો છે તે નેતા કે અધિકારીઓને લોકોના કામમાં રસ જ નથી, પણ ટેક્સ રૂપી પૈસા ઉઘરાવવામાં અને પોતાના ખિસ્સાનો વજન વધારવામાં જ રસ છે અને એટલે જ તો લોકોનું કામ કરતા નથી. પરંતુ અહીં જ્યારે સ્વયંની સુરક્ષા જાતે કરવાની આવે ત્યારે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જેમ કે ઘરમાં જ્યાં ઉંદરોનો વધુ આતંક હોય ત્યાં કપૂરના ટુકડા રાખો. ઘરમાંથી ઉંદરોને દૂર કરવાની આ એક સરળ રીત છે. ઉંદરોને ફટકડીની ગંધ ગમતી નથી. તેમને ઘરની બહાર કાઢવા માટે ફટકડીનો પાવડર બનાવીને ખૂણામાં છાંટવો. તેનો ઉપયોગ સ્પ્રે બનાવીને પણ કરી શકાય છે. ફુદીનાની ગંધ ઉંદરોને ગમતી નથી, તેથી ઘરમાં વિવિધ જગ્યાએ પીપરમિન્ટ તેલનો છંટકાવ કરવાથી ઉંદરો થોડા સમયમાં ઘરમાંથી ગાયબ થઈ જશે. ઉંદરો માણસોના સૌથી મોટા દુશ્મન હોય છે. તે ન ફક્ત ઘરના સામાન અને અનાજને બગાડે છે, પરંતુ પ્લેગ જેવી ઘણી બીમારી પણ ફેલાવે છે. બીજી બાજુ કપિરાજની ધમાલ પણ કોઈકના હાથમાં ફ્રેક્ચર કરે છે તો કોઈકની કમર તોડી રહ્યા છે. એવામાં એસીવાળી ઓફિસોમાંથી જવાબદારોએ બહાર નીકળવાની જરૂર છે. જે લોકોએ તેમના પર વિશ્વાસ મૂક્યો છે તેમના પર ખા ઉતારવાની જરૂર છે. લોકોના પ્રશ્નોને સાંભળવાની જરૂર છે. એ વિસ્તાર સુધી પહોંચીને વાસ્તવિકતાને નિહાળી ઈમાનદારીપૂર્વક પોતાની જવાબદારી નિભાવવાની જરૂર છે. Jayanti Chaudhary, Sandesh News, Ahmedabad.